હેલો ડિયર સ્ટુડન્ટ્સ, દરેક વિદ્યાર્થીનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Kanejiya Sir. તો વિદ્યાર્થીઓ, આવતીકાલે 15 જૂન છે અને પોલીસ constable ની પરીક્ષા છે. તો એના પહેલાં આજનો એક છેલ્લો ગોલ્ડન વીડિયો છે તમારા માટે કે ભાઈ, પરીક્ષાના આગલા દિવસે Over thinking અને Negativity થી કઈ રીતે બચવું જોઈએ. આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે. કેમ સમજીએ. તો તમે આટલા વર્ષોથી મહેનત કરો છો, તમારું સપનું હવે આવતીકાલે પૂરું થવાનું છે. મતલબ કે તમારા અંતિમ તબક્કા તરફ તમે જઈ રહ્યા છો. પેપર આપવા જવાનું છે, ક્વેશ્ચન પેપર આપવા જવાનું છે, એ પણ મુસાફરી કરીને, મતલબ એક જિલ્લામાંથી બીજા જિલ્લામાં તમારે મુસાફરી કરીને પરીક્ષા આપવા જવાનું છે. તો સ્વાભાવિકપણે આવી પરિસ્થિતિમાં તમને એન્ઝાયટી એટલે કે ચિંતા ફીલ ના થાય, Over thinking ના આવે, Negativity ફીલ ન થાય, એના માટે શું કાળજી આજના દિવસે એટલે કે સેટરડેના દિવસે તમારે ધ્યાન રાખવું જોઈએ? તો જુઓ, સિમ્પલ સમજીએ કે આજે રાત્રે તમે શનિવાર રાત્રે સુવા જશો ત્યારે તમારી જે સુવાની જે પેટર્ન છે, સ્લીપિંગ પેટર્ન છે, એને કોઈ સંજોગોમાં બદલવી ના જોઈએ. સમજીએ તો આપણા માનવ શરીરમાં બે મગજ છે, બે મન છે, બે મગજ છે. એક મેન મગજ જે તમે જાણો છો એ આ મગજ તો છે જ. અને છોકરાઓ, તમને શું ખબર છે, વિદ્યાર્થીઓ, તમને શું ખબર છે કે આપણું બીજું મગજ ક્યાં હોય છે? કોઈ કહી શકે? વિચારો, કોમેન્ટમાં મને જવાબ પણ આપો કે વિદ્યાર્થીઓ, આપણા શરીરમાં બીજું સેકન્ડ નંબરનું મગજ ક્યાં હોય છે? તો તમારો જવાબ આવશે પેટમાં. યસ, આ પેટ જે છે ને એ કંઈક ઘરઘંટી નથી, એ એકચ્યુઅલમાં આપણું બીજા નંબરનું મગજ છે. એટલે જો આજે રાત્રે સૂતી વખતે, સ્વાભાવિક પણ આવતીકાલે તમારે પરીક્ષા છે, તો સૂતી વખતે તમારી જે સુવાની પેટર્ન છે એ બદલીને તો તરત જ આપણા બીજા મગજ ઉપર અસર આવી શકે છે. બીજું મગજ એટલે કે પેટ ઉપર, અને એના કારણે એસિડિટી, ગેસ, બળતરા આ બધું ફીલ થઈ શકે છે. આવું થાય, આ સાયન્ટિફિક રીતે થઈ શકે છે. અને આવું ન થાય તો એના માટે શું તકેદારી રાખવી એ જ તો હું આજે સમજાવવાનું છું તમને. તો સાયન્સના ટીચરના નાતે, સાયન્ટિફિક કન્સેપ્ટના નાતે હું તમને સમજાવું. તો આજે રાત્રે તમે સુવા જાઓ તો સ્લીપિંગ પેટર્ન બિલકુલ નથી બદલવાની. દરેકની સ્લીપિંગ પેટર્ન હોય. કોઈક રાત્રે 11 વાગે સૂતો હોય, કોઈક 12 વાગે રાત્રે સૂતો હોય, કોઈ રાત્રે 10 વાગે સૂતો હોય, કોઈ રાત્રે 1 વાગે સૂતો હોય. All is well. કેમ? તો આ દુનિયામાં તમામ મનુષ્ય જે છે એના મગજની પેટર્ન અલગ અલગ હોય છે. એટલે તમારે કોઈ સંજોગોમાં તમારી ઓરિજિનલ પેટર્ન નહીં બદલવાની. હવે વિદ્યાર્થીઓ, આજે રાત્રે સુવા જાઓ તો તમારી એક સ્લીપિંગ પેટર્ન હોય છે.
જે વિદ્યાર્થી આધ્યાત્મિક હોય તો આધ્યાત્મિકતા વિશે વિચારતો વિચારતો સૂઈ જશે. જે વિદ્યાર્થી ધાર્મિક હોય એ ધાર્મિક વિચારતા વિચારતા સૂઈ જશે. અને હા, અમુક વિદ્યાર્થી કામુક વિચારોવાળા પણ હોઈ શકે છે, સેક્સ્યુઅલ ડિઝાયરવાળા પણ વિદ્યાર્થી હોઈ શકે છે. તો કોઈ ખોટું નથી ભાઈ, દરેકના મન અલગ છે. કોઈનું મન જે છે ધાર્મિક વિચારો કરતું હોય સૂતી વખતે, કોઈકનું મન આધ્યાત્મિક વિચાર કરતું હોય છે, કોઈકનું મન કામુક વિચારો, સેક્સ્યુઅલ વિચાર કરતું હોય છે. બધું જ ઓલ is well છે. તમારે ધ્યાન એ રાખવાનું, તમારી પેટર્ન કોઈ સંજોગોમાં બદલાવી ના જોઈએ. માની લો કે એ નામનો વિદ્યાર્થી છે, એની રાત્રે સુવાની સ્લીપિંગ પેટર્ન છે કે એ કામુક વિચારો કરે છે, સેક્સ્યુઅલ ડિઝાયર કરે છે અને પછી સૂઈ જાય છે, તો it's okay, એ નામનો વિદ્યાર્થી એની રીતે બરાબર છે. તો આવા સમયે એ નામના વિદ્યાર્થી આવતીકાલે પરીક્ષા છે તો એને એવું ના કરવું જોઈએ કે પોતાની સ્લીપિંગ પેટર્ન બદલી નાખવી જોઈએ અને આજે રાત્રે દુનિયાભરના તમામ ભગવાનને યાદ કરવાના અને ભગવાન મને હાચવી લેજે. અરે ભગવાન તો છે જ, દૈવી શક્તિનો આશીર્વાદ છે જ, પણ તમે ભગવાનને વધારે પડતી પ્રે કરવા લાગ્યા, કાલે મુસીબત દેખાઈ રહી છે એટલે વધારે પડતા તમે ભગવાનને પ્રે કરવા લાગ્યા. તમારો મૂળભૂત સ્વભાવ એટલું ભગવાનને પ્રે નહોતો કરવાનો, પણ આવતીકાલના ડરના કારણે, ઓવર થિંકિંગના કારણે ભગવાનનો વધારે પડતો વિચાર કરવા લાગ્યા ને, તો આપણું બીજા નંબરનું મગજ આ વસ્તુને એક્સેપ્ટ નહીં કરે. બીજા નંબરનું મગજ એટલે પેટ અને પહેલા નંબરનું મગજ એટલે મગજ, આ બંને જણા આ વસ્તુ એક્સેપ્ટ નહીં કરે, સ્વીકારશે નહીં કે ભાઈ તું તો રોજ કામુક વિચાર કરીને સૂતો હતો ને આજે ભાઈ તું દુનિયાભરના ભગવાન યાદ કરી રહ્યો છે. તો તમારી સ્લીપિંગ પેટર્ન ડિસ્ટર્બ થઈ જશે અને રાત્રે ઊંઘ નહીં આવે. It's called over thinking અને Negativity. એટલા જ માટે એવું કહેવાય છે સાયકોલોજીના નિયમ મુજબ કે દરેક વ્યક્તિ પોતાનો મૂળભૂત સ્વભાવ કોઈ સંજોગોમાં બદલી શકતો નથી, એટલે બદલવાનો જ નહીં ભાઈ. આપણે જે છીએ એ રીતે પરફેક્ટ છીએ. અને એમાં પણ જ્યારે કોઈ પરીક્ષાનો દિવસ હોય એમાં તો સડનલી ચેન્જ તો ના જ કરવો જોઈએ. ચલો, તમારે જિંદગીમાં કંઈક ચેન્જ કરવો છે, તમારી પેટર્નમાં કંઈક બદલાવ લાવવો છે તો લાવી શકો, પણ એની જે પ્રોસિજર છે ક્રમિક છે, ધીમે ધીમે. તમે સડનલી આજે સેટરડે રાત્રે કંઈક પેટર્ન બદલવા ગયા ને તો સીધી ઇફેક્ટ આવશે સાયકોલોજીના નિયમ મુજબ, કારણ કે આપણા પેટ જે છે એમાં મગજ હોય છે બીજા નંબર જેને ગટ્સ કહેવાય, અને પહેલા નંબરનું મગજ તો છે જ, બંને વચ્ચે ડાયરેક્ટ કનેક્શન છે. એને પેરાસાઇકોટિક નર્વસ સિસ્ટમ કહેવાય, પીએનએસ સિસ્ટમ કહેવાય, ઠીક છે. તો એના કારણે પછી તમને ગભરાટ ફીલ થાય, બેચેની જેવું ફીલ થાય, યસ, અને પછી પરીક્ષામાં ઓવર થિંકિંગને લગતું ચાલુ થઈ જાય, જેના કારણે આજે રાત્રે ઊંઘ બરાબર ના આવે. આજે રાત્રે ઊંઘ બરાબર ના આવે તો એની ઇફેક્ટ ડેફિનેટલી આવતીકાલના પેપર ઉપર થાય.
એટલા માટે યાદ રાખો, ક્યારે પોતાની પેટર્ન બદલવાની નથી, સ્લીપિંગ પેટર્ન બદલવાની નથી. હા, તમે જો ધાર્મિક હોય, આધ્યાત્મિક હોય તો એ જ પેટર્ન પકડી રાખવી. જો તમે કામુક હોય તો તમે એ જ પેટર્ન પકડી રાખવી. ઠીક છે? તમારી પેટર્ન ક્યારેય બદલવી નહીં. તો આ ગોલ્ડન સલાહ હતી આજના છેલ્લા દિવસે, સેટરડેના દિવસે Kanejiya Sir તરફથી. તો આવી ઇન્ટરેસ્ટિંગ સાયન્ટિફિક વસ્તુ સમજવા માટે આપણી યુટ્યુબ ચેનલ Kanejiya Sirને સબસ્ક્રાઈબ કરી દો. અને આજનો વીડિયો તમને ગમ્યો હોય કે આજનો વીડિયો કંઈક તડકતું ફડકતું યુનિક વીડિયો છે, તો ફટાક લઈને લાઈક કરી દો. અને આજના વીડિયો વિશે તમને શું તમારી કોમેન્ટ છે એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. ઓકે? અને હા, આપણી યુટ્યુબ ચેનલ તો છે જ અને સાથે સાથે આપણી એપ્લિકેશન પણ છે. એપ્લિકેશનનું નામ પણ એ જ છે, Kanejiya Sir app. ઠીક છે? તો એ પણ પ્લે સ્ટોરમાં જઈને તમે ઇન્સ્ટોલ કરી શકો છો, ગૂગલ પ્લે સ્ટોરમાં. ઓકે? નીચે એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે. ઓકે? તો બહુ જ મજા આવી હશે. તો આજે આપણે આટલું રાખીએ છીએ. ફરીથી નવા વિડીયોમાં નવી એનર્જી, નવા જુસ્સા સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી મને એટલે કે Kanejiya Sirને રજા આપો. Thank you so much.